Halvad શહેરમાં ફરી એક વખત નોટબંધીની યાદ તાજી કરાવી છે. જે પ્રકારે નોટબંધી વખતે અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકોની જે લાઈન જોવા મળતી હતી તેવી જ લાઈન અત્યારે આધાર કાર્ડ સેન્ટરો પર જોવા મળી રહી છે. અને આધાર કાર્ડ સેન્ટરના હું તમને દ્રશ્ય બતાવીશ. હળવદ ખાતે આવેલું છે જે મામલતદાર કચેરી, અને મામલતદાર કચેરીમાં જે આધાર કાર્ડ સેન્ટર છે ત્યાંની આ લાઈન છે. અને વહેલી સવારથી જ છ થી સાત વાગ્યામાં લોકો અહીંયા આવી આવી જાય છે. જેમની વાત કરવામાં આવે તો અલગ અલગ જે આધાર કાર્ડમાં સુધારા હોય, ઈ કેવાયસી હોય, આવી અલગ અલગ મોબાઈલ નંબર હોય કે સરકારી યોજનાઓમાં જે પ્રકારે આધાર કાર્ડની કામગીરી હોય છે ને તેને લઈ અલગ અલગ લોકો અહીંયા સુધારા વધારા કરવા આવતા હોય છે. અને અત્યારે જે પ્રકારે નોટબંધીમાં જે પ્રકારે થેલીઓની લાઈન વહેલી સવારથી જ જોવા મળતી હતી તેવી જ લાઈન અત્યારે જોવા મળી રહી છે. લગભગ થોડી વાર પહેલા ગણી એટલે લગભગ બેતાલીસ જેટલી થેલીઓ અહીંયા જોવા મળી હતી, એટલે બેતાલીસ તો અત્યાર સુધીમાં થઈ ગઈ છે ને હજી લગભગ પોણા દસ જેટલો સમય થયો છે. એટલે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે, અરજદારો પહોંચ્યા છે. કચેરી તો લગભગ સાડા દસથી પોણા અગિયારની આસપાસ ખુલે અને ત્યારબાદ આધાર કાર્ડની કામગીરી ચાલુ થાય, એટલે લગભગ છ વાગ્યાની આસપાસથી વહેલી સવારથી જ અહીંયા અરજદારો જોવા મળી રહી છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે આ હળવદ મામલતદાર કચેરીનું સેન્ટર છે, આધાર કાર્ડ સેન્ટર, અને અહીંયા મોટી સંખ્યામાં અરજદારો પહોંચ્યા છે. ખાસ તો અત્યારે વિવિધ સરકારી યોજનાઓ હોય છે અને તેમાં આધાર કાર્ડની જરૂરિયાત ફરજિયાત હોય છે અને લિંક કરવા પણ જરૂરિયાત હોય છે. જે પ્રકારે તમને નોટબંધી સમયે જેવી રીતે અલગ અલગ બેંકોમાં પૈસાની જરૂરિયાત હોય અને લાઈનો જોવા મળતી હતી તેવી જ લાઈનો થેલીઓની અત્યારે જોવા મળે છે. આ બધા અરજદારો છે અલગ અલગ ગામોમાંથી વહેલી સવારથી જ પહોંચ્યા છે. હળવદ મામલતદાર કચેરીનું આધાર કાર્ડ સેન્ટર છે અને ત્યાં અરજદારો વહેલી સવારથી જ જોવા મળી રહ્યા છે. એટલે અત્યારે લગભગ પોણા દસ જેટલો સમય થયો છે અને અત્યારથી જ પિસ્તાલીસ જેટલી થેલીઓ અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા લાઈનમાં છે અને હજી જેમ જેમ સમય વીતશે તેમ વધતી જશે. અને વહેલી સવારથી અરજદારો અહીંયા પહોંચ્યા છે અને શિયાળાનો સમય છે, એટલે શિયાળાના સમયમાં વહેલા આવે એટલે કેટલું વહેલું આવવું પડે તે તમે પોતે અંદાજ લગાવી શકો. એટલે આધાર કાર્ડ સેન્ટર પર વધુ કીટો મૂકવામાં આવે અથવા સેન્ટર વધારવામાં આવે તો પણ આ અરજદારો છે તેમાં ઘણી બધી રાહત મળી શકે. તો અત્યારે જે પ્રકારે જોઈ છે કે લગભગ પોણા દસ જેટલો સમય થયો છે અને અરજદારોનો અહીંયા જમાવડો છે અને પિસ્તાલીસ જેટલા અરજદારો અહીંયા પહોંચી પણ ચૂક્યા છે અને જે તમે જોઈ પણ રહ્યા છો. તો હળવદ મામલતદાર કચેરી સેન્ટર છે અને અહીંયા અરજદારો પહોંચ્યા છે અને જેના તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે વહેલી સવારથી જ અરજદારો અહીંયા પહોંચ્યા છે.
પિસ્તાલીસ જેટલી થેલીઓ પડી છે, એટલે પિસ્તાલીસ અરજદારો તો અહીંયા છે જ. એટલે હળવદ મામલતદાર કચેરીના દ્રશ્યો છે અને નોટબંધીને જે યાદ કરાવે તેવી ફરી એક વખત યાદ કરાવી છે કે જે પ્રકારે નોટબંધીનો સમય હતો અને લોકોને જરૂર હતી પૈસાની અને લોકોના પૈસા માટે લાઇનમાં ઊભા રહેતા, તેવી જ રીતે આધાર કાર્ડની અત્યારે વિવિધ કામગીરી માટે અહીંયા મોટી સંખ્યામાં લોકોનો જમાવડો છે, અરજદારોનો. ખાસ તો જે વાત કરવામાં આવે તો મામલતદાર કચેરીના પણ હું દ્રશ્યો બતાવું કે આ હળવદ મામલતદાર કચેરી છે અને લગભગ પોણા દસ વાગ્યાની અત્યારે વાગ્યા છે ને તેવા જ સમયે પિસ્તાલીસ જેટલી થેલીઓ છે, એટલે પિસ્તાલીસ અરજદારો આવી ગયા છે ને અરજદારો સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે અમે લગભગ છ થી વાગ્યાથી અહીંયા છીએ. એટલે આ હળવદ મામલતદાર કચેરી છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે વેલ સવારથી જ અરજદારોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો આ છે હળવદ મામલતદાર કચેરી અને જ્યાં વહેલી સવારથી જ અરજદારો પહોંચ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને અરજદાર જે છે એને કેવી કેવી મુશ્કેલી પડી રહી છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ કે વહેલી સવારથી અરજદારો પહોંચ્યા છે અહીંયા. અલગ અલગ સરકારી યોજનાઓમાં જે આધાર કાર્ડની જરૂરિયાત હોય તેને લઈને જ અહીંયા પહોંચ્યા છે. લગભગ પિસ્તાલીસ જેટલી થેલીઓ છે અત્યારે અને આ હળવદ મામલતદાર કચેરીનું આધારકાર્ડ સેન્ટર છે અને હજી તો બંધ છે, એટલે દસ વાગવાની તૈયારીમાં છે અને હવે લગભગ અડધી કલાક વાળું સેન્ટર ખુલશે. અને જે પ્રકારે થેલીઓની લાઈન પણ જુઓ છે, એટલે હળવદ મામલતદાર કચેરીએ અત્યારે પિસ્તાલીસ જેટલા અરજદારો આવી ચૂક્યા છે. આ સ્થિતિ છે હળવદ મામલતદાર કચેરીની. ઘણા બધા મિત્રો પણ જોડાયા. આભાર મિત્રો.